ભારતના સર્વાંગી વિકાસ માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું, સબકા સાથ, સબકા વિકાસ. આ સૂત્ર સાચા અર્થમાં ચરિતાર્થ થતું દેખાય છે રાજ્યવ્યાપી સમરસ છાત્રાલયોમાં. સમરસ છાત્રાલયોની શ્રેણીમાં ઉમેરાયેલું નવું સોપાન એટલે મોડાસા ખાતે રૂપિયા 33.24 કરોડના ખર્ચે નિર્મિત સમરસ કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય. આ છાત્રાલયોમાં રહેવા માટે ફર્નિચર સહિત સ્વચ્છ રૂમો છે. સામૂહિક ભોજન માટે ડાઇનિંગ ટેબલ, પીવાના પાણી માટે આરઓ અને વોટર કુલર, નાહવા માટે ગરમ પાણીની સુવિધા ઉપલબ્ધ છે. ઇન્ડોર રમતગમત હોલ, વાંચન માટે લાઇબ્રેરી સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે માર્ગદર્શન આપતી વર્કશોપ, યોગ શિબિરનું આયોજન કરવામાં આવે છે. સફાઈ સેવા માટે અનુભવી એજન્સીઓ રોકવામાં આવી છે. આ ઉપરાંત ઓનલાઈન ફરિયાદ નિવારણ સુવિધા પણ છે. વર્ષ 2019-20થી અહીંની પ્રવેશ પ્રક્રિયા પારદર્શક રીતે સરકાર દ્વારા નક્કી કર્યા મુજબ ટકાવારી અને મેરિટના ધોરણે કરવામાં આવે છે. હાલ અરવલ્લી જિલ્લા સહિત રાજ્યભરમાં 12 જિલ્લાઓમાં કુલ 23 સમરસ કુમાર અને કન્યા છાત્રાલયો કાર્યરત છે, જેનો 14,000 વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ લાભ લઈ રહ્યા છે. ભેદભાવ રહિત વાતાવરણ, હકારાત્મક અભિગમ, ખેલદિલી ભર્યો માહોલ અને સામાજિક સમરસતા, આ છે સમરસ છાત્રાલયોની આગવી ઓળખ.